સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા ફરી પાછા નવા બ્લોગમાં. તો આજે ફરી પાછી દરબારી સાડીમાં અલગ અલગ વેરાયટીમાં, દરબારી સાડીમાં બહુ બધી વેરાયટી એવી છે ને, તો દરરોજ અલગ અલગ આપણે તમને બતાવીએ. તો બીટ કલરમાં ફ્લાવર પ્રિન્ટમાં છે, જેમાં લીલા પાંદડા આવશે. દરબારી સાડી સાંધો સાડી છે, 200 રૂપિયા ભાવ છે, બ્લાઉઝ પાલવ નહીં આવે. બીટ કલર છે. લાલ, લીલા, પીળા, ગુલાબી એવો ઇંગ્લિશ કલરમાં બધા, એટલે બધાય કલરમાં દરબારી સાડીમાં છે. તો ક્રીમ કલર છે એકદમ ઇંગ્લિશ ને જેમાં કોફી કલરમાં મરૂન કલર પીળસા ફૂલ આવશે. જો આ રીતના. ચોલી જે આપણે તમે એક વાત કરી હતી કે નવરાત્રિમાં કોઈને પણ ભાડે જોઈએ તો, કે પછી ગમે ત્યારે કોઈ પણ પ્રસંગમાં, સાંજીમાં, સગાઈ, નાના એવું કોઈ પણ લોકેશનમાં કે તો પણ છે. હવે હું એને ખુદને પહેરીને તમને બતાવીશ ને ત્યારે જ ખબર પડશે કે વિડીયામાં સરખી નહીં આવે, એટલે આપણે એક દિવસ એનો સ્પેશિયલ વીડિયો બનાવી નાખશું. અત્યારે બનાવીને કમ્પ્લીટ આવી છે ને, એટલે સીધે સીધી જો કોઈને વેચાતી જોતી હોય તો પણ રિઝનેબલ ભાવમાં છે. બ્લાઉઝ પણ સિલાઈ કરેલું, કમ્પ્લીટ સીવેલું આવશે, ફૂલ ફિટિંગમાં આવશે. ગમે એ સાઇઝમાં હોય તમે ફિટિંગ કરાવી લેજો. તો આ એકદમ મસ્ત લીલો સેવાળીયો મહેંદી કલર છે, ફૂલવાળી. તો એનો પણ આપણે તમને વીડિયો બતાવ્યું. હજી મેં એને ભાડેની જાહેરાત કરી, હજી કોઈ ભાડે લેવા નથી આવ્યું, કેમ કે નવરાત્રિ માટે, સાંજી માટે આપણે છે. તો હવે આપણે લગ્નગાળો ધીમે ધીમે આગળ ચાલુ થશે. અત્યારે જો કોઈને પણ વેચાતી જોતી હોય તો પણ મળી જાહે. એનો આપણે સ્પેશિયલ વીડિયો આવીએ. આપણે દરરોજના વીડિયો ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં ને યુટ્યુબમાં તો બધામાં આવે છે. તો આ ક્રીમ બતાવ્યો તો એનો દુધિયા કલર છે, એકદમ મસ્ત અને મજંટા ફ્લાવર પ્રિન્ટ આવશે આખી સાડીમાં, અને આખી સાડી છે, સાંધો નથી. અમુક અમુક ત્યારે આપણે ફ્રેશ સાડી પણ આવી જાય છે. જો આ રહી, ક્યાંય પણ સાડીમાં સાંધો નહીં આવે અને આનો પણ ભાવ માત્ર 200 જ રૂપિયા છે. ક્યાંય પણ આ સાડીમાં સાંધો નથી. જો તો બધી માલ આવ્યો હોય, કસ્ટમર આવતા હોય તો આપણે ખોલતા હોય, ક્યારેક ક્યારેક પછી એમને પડી હોય તો આપણે ડાયરેક્ટ ચાલુ બ્લોગમાં ખોલતા હોય એટલે આપણને ખબર ન હોય. તો અમુક અમુક ફ્રેશ પીસ પણ આવી જતું હોય. તો આ પણ એકદમ મસ્ત છે. આપણે એકદમ મસ્ત ગુલાબી કલર ને પીળા ને લીલા ફ્લાવર આવશે, જે મેં હમણાં તમને બતાવી એનો જ કલર.
બહુ એટલે બહુ મોટી સાડી આવશે. સાડી સાંધો છે આ તો. બધી સાડી સાંધોવાળી જ છે, પણ આ તો હું અમુક ટાઈમે આપણે સાંધો ન આવતો હોય ને સળંગ આવતી હોય, ફ્રેશ આવી જતી હોય. પછી પોપટી કલર છે, જેમાં ઝીણા ઝીણા ફૂલ આવશે. તો આના પણ તમારે બે ત્રણ કલર છે, એ પણ હું હમણાં તમને બતાવી દઈશ. આ એક કલર છે, પછી ઝીણા ઝીણા ફૂલમાં ઝીણી, પછી ફૂલની ડિઝાઇન બદલી જતી હોય પણ આવતું હોય એ જ રીતના. પછી આ બીજો છે, એકદમ મસ્ત. અને કેસરી કલર છે. આ પીળો ને કેસરી હાવ સેમ છે. જે પીળી બતાવી એની કેસરીની અંદર ડિઝાઇન અલગ છે, આમાં ઝીણા ફૂલ છે, પણ બધે આમ એકાબીજાના કલર જ આપણે. તો આ કેસરી કલર છે, એકદમ ઝીણી ઝીણી પ્રિન્ટ છે. દરબારી સાડીમાં બહુ બધો માલ આવ્યો છે. આજે ગણેશ ચતુર્થી છે, તો આપણે ગણપતિ બાપાની ઘરે ઘરમાં જે હોય એની સ્થાપના અને લાડવાને બનાવવામાં મોડું થઈ ગયું થોડુંક, એની હિસાબે વ્લોગ પણ મોડો આવ્યો છે. એટલી વારમાં તો મારા બહેનોના ઘણા બધાના મેસેજ પણ આવ્યા છે, પણ હમણાં બેન આવી જશે. બાંધણીની સાડી છે, પોપટી કલરની બોર્ડર આવશે, લાલ ને લીલી. આ રીતના આવશે. અમુક અમુકમાં સેમ બે પીસ હોય, અમુક અમુકમાં કલર હોય. આ પણ બાંધણી છે, સફેદ ને લાલ. જે આપણને સફેદનો શોખ હોય, અંદર સફેદ, એમાં લાલ ટીપકા આવશે ને પીળી ને લાલ બોર્ડરમાં બાંધણી આવશે. દરબારી સાડી છે. બધાને બધું ન સરખું ગમતું હોય, બધાને અલગ અલગ પસંદગી હોય બધાને, એની હિસાબે આપણે બધી વેરાયટીમાં રાખીએ જ છીએ. બધી એકથી એક વેરાયટી મસ્ત જ છે. તો દરબારીમાં છે ને આ એકદમ સ્મૂથ ને જે પોચું કાપડ છે ને એમાં બાંધણીમાં બહુ બધી વેરાયટી છે, જે મેં કાલે પણ બતાવી હતી. આપણે એકદમ મસ્ત છે બાંધણીની સાડી, આખું બાંધણી આવશે. દુપટ્ટો ચૂંદડી કોઈ પણ કરવો હોય તો પણ આપણે થઈ જાય એકદમ મસ્ત. આપણે ઝીણા ઝીણી કેસરી બતાવ્યો અને પીળો બતાવ્યો તો એ પીળામાં આપણે બે કલર છે, એટલે કોઈને પણ જોઈએ તો પણ એ પણ લઈ લઈએ. પછી પીળો કલર છે.
આ પીળો કલર છે, જેમાં લીલી ને ગુલાબી ને લાઇનિંગ આવશે આ રીતના. લેરિયા જે ટાઈપમાં ડિઝાઇન આવે ને એ ટાઈપમાં છે. લાલ કલર છે, બ્લુ કલર છે, કોઈ કલરની જ કમી નથી, એટલા દરબારી સાડીમાં કલર છે. આ રીતના લાલમાં ફ્લાવર પ્રિન્ટ આવશે. પછી બ્લુ કલર છે, એકદમ પોચું મુઠ્ઠીમાં હમાઈ જાય ને એવું કાપડ છે. બ્લુ કલર છે, આ રીતના આવશે, એકદમ ડાર્ક. પછી ગુલાબી કલર છે. આપણે એકદમ ગુલાબી, તો આપણે એકદમ મસ્ત ગુલાબી કલર છે, જેમાં આ રીતના ફ્લાવર આવશે, લાઇટ એકદમ બેબી પિંક કલર. તો આપણે બ્લાઉઝ પણ છે, સોરી એનું તો બતાવતા ભૂલી ગયા, જો આ રહ્યું, એમાં બ્લાઉઝ પણ આવશે. બીજી અત્યાર સુધીમાં બતાવેલી એકોઈ સાડીમાં બ્લાઉઝ નહોતું. હવે આ સાડી છે, કોઈને પણ ચોલી અથવા કહેવાયમાં પણ ચુંદડી કરવા જોતી હોય તો એકદમ મસ્ત છે. પીળી ને રાણી ગુલાબી કલરની અંદર પીળી છે, રાણી ગુલાબી બોર્ડર પટ્ટો છે, લીલા ચકેડા છે, જેમાં સાથિયા આવશે, હાથી આવશે અને આખી સાડીમાં તુઈની ચમક આવશે. આ સાડી પહેરવામાં કામ નહીં આવે, ચુંદડી બનાવવા નવરાત્રિમાં કોઈ પણ બહેનોને કોઈ એવી મલ્ટી કલરમાં હોય તો ચુંદડી બનાવવી હોય તો લઈ લેજો. આનો ભાવ 200 રૂપિયા છે. હવે કેમ ન હાલે એ પણ હું તમને કહી દઉં. આ સાડીમાં અહીંયા પટ્ટી છે આ રીતની, ને અહીંયા આપણે રોગી લાઇનિંગ છે. અવરા હવરું આવી ગયું, આમ બધું સરખું જ છે, છતાંય પણ કોઈને પણ પહેરવા જોતી હોય તો પણ આપણી ના નથી. ભાવ બધાનો સેમ જ રહેશે. તો આપણે એકદમ મસ્ત પીળી ગુલાબી છે, લીલા ચકેડા છે, સાથીઓ, હાથી, મોર એ બધુંય આવશે. તો અહીંથી બે અલગ અલગ પડી જાય છે. તો અહીંયા લાઇનિંગ આવશે ને અહીંયા તુઈ આવશે. અહીં તુઈની લાઇનિંગ છે ને અહીં જરીની લાઇનિંગમાં પટ્ટી આવશે. તો નીચે આપેલા વોટ્સએપ નંબરમાં ફટાફટ સ્ક્રીનશોટ પાડો અને કોઈ પણ સાડી જોતી હોય તો જલ્દીથી નીચે આપેલા નંબરમાં કોન્ટેક કરજો, જે આપણો વોટ્સએપ નંબર છે. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.